એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
જમાઈ 11:45 થયા, હું 12 વાગે લાઈટ આવશે.
હા હા,
આ બુસટના ગીજામાં ચાવી પડી છે, તમે ચાલુ કરો બોર.
પાવડો અંદર પડ્યો ને?
ઓ પાવડો તો અંદર ઓયડીમાં ખાતર નાખી દીધું આમાં.
હા, ઓવા નાખીને બેઠો હતો, લાઈટ આવે એટલી વાર.
હા, હું ગામમાં જઈને આવું, મારે થોડું કોમ છે તે.
હા હા હા
એટલે કે મારો પછી ખાવાનું ટિફિન લેતા આવું.
હા,
તમે બેઠા છો તમે આજ
પોણી વાળા
પાણી વાળા?
ઓમાં હારામ પોણી વાળા ગમો.
પાણીનો વારો મારો આવે.
તમારે તો આવતો બાબુલાલ, મારા વાલો પેલું વારવાનું પોણી
ભલા આદમી, પાણીનો વારો મારો છે,
કેવું થઈ ગયું તમારું? તો આમાં નહીં વારવાનું?
તમારે કાલે આવે. આજ તો મારે વારવાનું છે પાણી. આવતી લાઈટમાં મારે પાણી વારવાનું છે.
તે આવતી લાઈટમાં વાર દેજો તમે.
અરે અત્યારે લાઈટ આવશે.
રાગે રાગે બોલો, આટલું બધું તમે ઢોલથી બોલો પણ.
તમે જમે થઈ ના તમે માપનું બોલો.
તે અમે તો માપનું જ બોલીએ છીએ, પણ તમે ઉતાવળું બોલો છો.
આ જમાનામાં કોઈ ઘર જમાઈ રહેશે? તમને શરમ નહીં આવતી? આબરૂ કાઢી, આબરૂ અમારા ગામમાં આવીને.
તમારે શાની આબરૂ જઈ વળી?
તને તો તમારે ઘર જમાઈ રહેવાનું આવે છે.
તો મારી મરજી, હું રહું.
હું મારી મરજી.
મારા હારા રોટલા ખાઉં છું, તમારા તો રોટલા ખાઉં છું.
સોના મને ઘેર જો હેડવા મંડો છી.
અને ગરમીથી કોને વાત કરો તમે?
તમને
તમે મને ને મારા હારા નહીં ઓળખતા, મારશી તમને.
તારો હારો મને મારે લ્યા. હે, હમણાં મારે ખેંચી તૂટી ગયું તું.
હા, તને જો તમે મારા હારાને કહું
શું કહી દે? શું કરે?
કે બાબુલાલ ધમકી આલતા હતા.
અરે જા જા.
હા હા હા, ખો તમે નોમ ના આવતું કહી દઉં તને.
અરે ઊંધો પડી જશે જાવથી.
આ ધક્કુ તો મારો હો.
હા,
હા, ખો તમે બાબુલાલ તમારી આ તો આઈ બંધ થાય.
આયા છે વગર
માં હારા ના કર્યું તો કદી કહેજો.
એક તો મારા ગામની આબરૂ કાઢી છે. ઘર જમાઈ છે છે વગર આયા છે ને પાણી વાળા નીકળે છે.
તમારા ગામમાં આબરૂ હતો તો ઉતરી ધમકી આલ તો જઉં છું તે.
જતો આવે છે પાણી વાળું છે, પાણી વાળું છે. પાણી તો મૂળ વાળું આવતા પાણી.
પોણી વાળવાનું કહેતા હતા ને, ચમ પાછા આયા?
જમીન મેલીને આવ્યો એટલે વાળું
એ જમાઈને એકલા મુકાય?
સમ
તમારે બુદ્ધિ હક નહીં? તમારે જો જવાનું જ ઘેર આવતા રે.
મારે પેલા વાઘુજીને ભેંસ લેવાની છે એટલે એ હંગાતી જવું.
એટલે ઘરનો કામ પડ્યો મૂકીને ઈ બહાર ફરવાનું એમ બીજો હંગાત?
પણ હું તો આવતો રહું પાછો, એ તો કઈ રહેવાનું નહીં.
આ તમને જબર ખબર પડે એમ બેસો.
ભેંસોમાં ખબર તો પડે જ કે મને ચમ ના પડે.
કદી આપણા ભેંસો બાજુ જ્યાં છો તમે?
પણ હવે ચાલુ ના કરે, ચોક બાર ગામ જવાનો ચપ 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 ના ચાલુ કરે, શાંતિથી પ્રેમથી જવા દેવાના.
તમે તો હોનાના દાગીના લેવા જોશો કે એટલે ચપચપ ના કરાય, શકન આડા ઉતરે તમને.
એટલે જઈને આવતો રહું હમણાં 10-11 વાગે આવતો રહે, બે પાડીઓ વાર્તા વાર્તા.
બિચારા જમાઈને એકલા મૂકી દીધા કરો.
પણ જમે થોડું કામ કરો, એમાં શું થઈ ગયું?
આયો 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 પતંગ આયો, પતંગ આયો.
ચનાઠો ચનાઠો ચનાઠો, હા ચનાઠો.
હા, શું છે?
પેલા જમઈએ ગવામાં પોણી વાળી નીકળ જા હેટ, પતંગ પતંગ કર્યા વગર તું જા, હો રજા રહી, હું આવું છું.
આ પેલો છે પણ જાય પણ રજા તો સોજા નહીં
જા હેડ, પેલા જમઈએ પોણી વાળી.
નહીં યા જો હું તો હું કા જવું છું.
હેડ તું હેડ હેડ આમ
એ મારા કે બાપા, મારા રજા તો ને હાની હું સોજા નહીં પોણે બાબા
મોકલ લેવાનો, મોકલ કે હું ઊભી રહી હું.
તમારે રખડવા જાવ, છોકરાનું પાવર કરવાનો એમ?
પતંગ આવ્યો.
અલે એ
ઝપલા ભાગે
રખડવા જવું હું?
જમાઈ જમ પાછા આવો.
લાઈટ તો આવી ગઈ, 12 વાગી ગયા. આ તો પાછા આયા,
તમે મેલીને આવો, પાછા જાઓ.
ચમ પાછા આયા જમાઈ?
બાબુભાઈ મને માર્યો,
હા
હા,
મારે બાબુભાઈ.
ચમ?
હું કહું મારે પોણી વરસ છે ને રે કોઈ મારો વરસ છે.
હા
તે એમાં મારવાનું ચો આવતું તું?
મારવાન શું આવે છે બાબુલાલ ને?
પાટો મારે ને પેલું પાવરો તો ઊંધી કરી મને મારી, પાટો માર્યો.
પાટો મેલ્યો. જોજે ડોશી, આ ઓન શું મારવાન આવે છે જમાઈને? લાવજે તું પેલું હોટું લાવજે એકદમ. કો કાઢીએ હેડ, આ તો ભારે ઝઘડો તો. લાય હોટું લાય કે ઘરમાં હોટો અહીં નહીં રાખતો તમે.
તમને નહીં દેખાતું? ખોટી ટાણી કર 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 છે. લે હટજો તમે.
કાપી નાખું એકી ઝાટક. શું કહેતા હતા જમાઈએ?
એ તમે તો ઘર જમાઈ રહ્યા તો તમારા હારાને શરમ આપી જોવો કી તો ઘર જમા તમારે રાખે એમ કહેતા હતા.
હા શેનામાં બીજો?
અને કે મફતના રોટલા તોડા એમ કીધું તું.
એવું કીધું?
ઓહો,
ડોહા, બીજું કોઈ નહીં, આપણા જમાઈ આપણા ઘેર બધું કોમ કરે છે ને એ એમને ખટકે છે, કારણ કે એમના જમાઈ તો કદી એમના ઘેર જોવાય આવતા નહીં.
પણ મારા જમાઈને શું બોલવાનું આવે છે કે મફતના રોટલા ખાવા હોય પડી રહ્યો? તારા જમાઈને લાવો કે
એમ તો કીધું તું હું એ.
વાડી તો પોણી
ચાલુ કરીને આવ્યો મોટર,
આમ બમ્પર ખોલી તું?
બમ્ફરે ખોલ્યું, આ ઊભી ને એક પાણી આવશે કઈ દીધો હોજ ભરાય કે માર તો દીવા માથાકૂટ થઈ આજે.
કશો હતો નહીં, કશો હતો. સોગણ
પેલા પૈસાનો જમાઈ આવી નહીં બેઠો હોય કે ને ઘર જમાઈ તો હોમો થઈ જવા આવ્યો.
તે હું થયું તે ઠપકાઈએ ના હોમોનો થાય.
મને કે મારા હાહરો કઈ જાય છે ને મારા ઘઉં પાણી વાળવું છે ને. એટલે ભાઈ વાળો મારો છે આજ, અમારા દેવો છે તમે બેહી રહ્યો છે ને તું કહે છે કે મારો વાળો છે યાર, મારો હોમો થઈ ગયો.
હા
મને તો ફટકાર તો છે થોડો, ઓહો ફટકાર છે.
કશો હતો નહીં તો. હા હો ઠપકાય.
હું જોતો કરે છે લ્યા.
મામા ટિફિન લે આવી નહીં?
હજી તો શેતમ પાણીનો રેલો નહીં આવ્યો અને હાલ પાણી ચાલુ કરી એટલી વાર ભૂસો થઈ ગયો તું.
હા, વારો નાસ્તો ઘેર નહીં કર્યો. આ કચરો વેણું છે બધું વેણી જોજો, સાફ કર્યું બધું.
કરવું પડે તો ભાઈ આપણી ખેતી. તારી મામલા હાલ આવશે ટિફિન લઈને.
ભૂખ તો લાગે જ. કસલા હું કરો.
ત્યાં ગોળ થોડો પાણી રેલો હાલ આ ભેગો જ છે.
બધા તો બોલે નતા જમાઈ.
બોલે હું બે ત્રણ પાટો માર્યો, લાફા મારી દીધા મી.
ઓ ટપકા ઓછા નતા હેરા તું પા જેને તેનો હોમાત થઈ જાય.
મને હું બોલે આયો જો તારી માં હાથ વેસોડતી વેસોડતી. ઓમ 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 ઓમ.
તે માં ટિફિન લાવી ટિફિન
હે, ટિફિન તો લાઈ આ પેલા ભાગ્યા.
પીલા ભાજા બધું કરીએ છીએ. પાણીમાં હાલ રેલો આયા ભેગો છે, પણ તું ચમ હાથ વેસોડતી વેસોડતી આવી?
હું તો ડોહા પૂછવા આવી હતી કે હું બનાવીને લઈને આવું કેજો.
પૂછવાનું ના હોય અમે વળી પૂછવાનું હોય, ભાત લઈને આવવાનું હોય, એમાં રોટલા ને શાક બનાવી હેડવાનું હોય.
હવે તમને શાક નહીં ભાવતું એટલે મેં કીધું બનાવું એમ કહું તે કઢી રોટલા બનાવીને લઈને આવું.
તો કઢી બનાવી હતી. આ કઢી રોટલા લઈને બનાવે.
12 વાગ્યા.
આ આ છોકરો ભૂસ્યો થયો તો ખબર નહીં પડી, હવારનો નાસ્તો કર્યા વગર આવે છે ને પૂછવા નીકળે છે.
આવું છું હમણાં હાલ બનાવી આવું છું, બનાવી લઈને આવું છું. આ બુમો હસી પાડો.
મારવાની દે.
આ બાપા અરે રોપ નતું દેવાનું રોપ.
હા, રોબ નહીં દેવો એટલે પાણી એકવાર પી દે ને પછી કરીએ.
હા, પણ મોટી થાય પાછી નહીં જાય તમારે.
ના ભાગ.
આ જોજો, આ ઠંડી બધા પડી એટલે એવું થઈ.
એ બાબુલાલ, મારા જમાઈને ચમ પાટો મેલ્યો? હા, મારા જમાઈને પાટો ચમ મેલ્યો?
શું છે?
મારા જમાઈને પાટો ચમ મેલ્યો? હા,
એ પછાબા માપમો માપમો.
શું છે ભાઈ? શું છે?
મારા જમાઈને પાટો લે મેલ્યો?
તમારા જમીને હું એટલું જ બોલ્યો છું.
પાટો ચમ મેલ્યો?
પાટો તો હોમો થઈ ગયો તો
હોમો થઈ ગયો તે પાણી મારે વાળવાનું હોય, તમારે થોડું વાળવાનું હોય.
આજ પૈસા ભાઈ વારો મારો આવે.
વધારે બોલતા નહીં જો, નકા ધાર્યું જોયું છે.
એ પછાબા માપમો
એ પાછા ભાઈ, મારા ડોહાનું કા બોલો છો? અમને
મારા જમાઈને પાટો મેલ્યો.
એ ભૂરીમાં, અને જમાઈને ધક્કો મારો છો તમે?
તે શરમ સબ આ બોલે છે જેમ તેમ. ઉંમર તો જોવો તમે.
આ
હવે તું બંધ કે ચોપલી ચપ ચપ કર્યા વગર.
તારા
તમારા સમય મને તું તારી કહેવા માંડે તો ચપ ચપ કરતો હતો મને.
તાન એ બોલાય જમાઈને
તમે પાટો પેલા મેલ્યો ચમ?
પછી પાટો મેલો મી
પેલા હું લે પાટો મેલ્યો?
ઓપડો
પ્રેમથી વાત નહીં થતી.
રાજમી.
દેવા એમ તો નહીં મેલા પાછા.
શાંતિ રાખો કે શાંતિ રાખો. ના ના વળગ્યો છે કા બેરન પઠન દેવા જો બોલે એ મોનું કે જમાઈ બોલ્યા છે, પણ મારવાના તો ના આવે કે જમાઈ.
પણ એવને એના મોટું બોલાય તાર મારા બાપુ એની ઉંમર તો જુઓ પેલા.
પણ અમારા પાવરમાં એને પાવર લેવા આવે તો બોલો તો ખરા જ કે તાર.
પણ
અરે
હા બોલાય
દેવા
કાલે તમારે પાણી વાળી તું, આજ મારો વારો આવે.
અધૂરું પઈ દઈએ.
અધૂરું ના હોય, વારો એટલે વારો,
મારા અડધા ઘઉં બાકી ચાલુ છે. હું આ બોલે
વારો એટલે વારો હોય, એવું ના હોય.
તે પાઈ દેવું તું કાલ તાર કાલ પોણીનો વારો હતો તો પાઈ દેવું તું.
બોલે આમાં બોલ. તું બંધ થા કે તું ચમ ચપ ચપ
લાઈટ જતી હતી, લાઈટ
તારા તે અમે
કરું?
મોટામાં.
કીધું તું કે લાઈટ જતી રહે, અહીંયા બોલવા આવે છો તે.
લેટ કે ડોશી મગજમારી કરે લે.
બનતા
લેટ
ના ના,
માપી લો.
લેટ એ
ડોહાન કૂતરાને જેમ વળગો છો.
એ સમજાવો દેવા, આવી રીતે તો વાતો ના થાય.
લેટ કે
હારો પછા જતા પાછા ધારિયમ બારે લઈને આયા પણ આયા પછી પેલા ટેટા નહીં વલ્લાના પાછા એ ભૂલી જજો પાછા.
લે દેવા એટલે માપમાં રહેજો પાછા, હવે રાખજો.
હા કઈ
ભાઈ મા પાણી જા, તું થોડી મળી જા.
આમાં બે બેન ભમાઈ ના આવ્યો
તાણ
ભમારા
વાતરી
આ ભમાવ તો લ્યો, ભમાવો
ભમારા તારા જેવા
એ તો
લ્યો,
તો જેટલા
પછી એ
લે આ ડોહાન
ભમાડવાળા આવી જશે.
નહીં પાછા ભૂલી જજો.
ભમાવો, ભમાવો લે,
લે ભમાય લે.
એ બબાજો બીજો
ભમાવો, આ ઊભા ભમાવો.
આઈ ગયા ધાર્યો લઈ કાપી નાખો.
તાર હમણાં ધોતી લેવાની ઉભા રહો ને.
બસ બસ બાપા,
આઈ જો તે.
ગાલ્યો છે ઘર જમાઈ ઘરમાં.
એ
આ તમારો જમાઈ લાવો કે તમારો ચમ નહીં આવતો?
અમારે ના લાગશે કદી.
બધા બાપો જો જે બા જતા રહો.
એ તો તમારા જમાઈને બનતું નહીં. અમાર તો જમાઈ હારો હો.
અમાર તો હારું બને છે, અમાર જમીન હારું બને છે તો તાર ઘેર જા.
એ મરી જશો તો જમાઈ રોવાય નહીં આવો, રોવાય.
એ હેડકી તું મગજમારી કર્યા વગરનો હેડકી હેડ.
હો ના આવતો, ઈ હો ના આવતો.
હેડો.
લડો.
જમાઈ નહીં આવતું એ ના આવતું.
જમીને તો કોમ ના કરાવાય, જમીને તો
બિચારો બિચારો અમારો જમાઈ બોલાવો નહીં એટલે મારી ગયા તમે.
બાબુલાલ, મર્યાદા અમારો હો.
આ લતામાં જતો ને હેડો તો હેડો.
ના ના, એ સમજાવો તમે માનન બાપા નતા.
અમે તો સમજેલા જ છીએ, તમે સમજો.
સમજાય? જો આ બે આ ઓઠો ભાઈ ને જો આયા છે.
એમાં તારે અહીંયા લડાયો કરવા આયા.
આ જો એક આ એક ઓઠો ઓછો થયો મારો, ખબર પડે છે?
ઓમ હેડ.
દુશ્મન તમે.
આઈ ગયા ધાર્યો લાકડીઓ લઈને જમીન ઉપર લઈને.
અરે ભોડું તોડી નાખે હમણાં.
લો તોડો, અહીંયા આવ તોડવા.
પછાબા આમ જતા રહો યાર, મજા નહીં આવે પછી.
બોળું જો ભોળું ફોડવાનું કે ભાઈ.
જવા નથી.
બેવાને ફેંકાય.
તું જજે, અમે ફાટલી નાખે જલ્દી.
મોટા તો બોલતા એટલે એમને સમજવાનું પાછું.
વાહ, આવે તો કઈ મારે વગર ના મિલતા યુવા.
હા ના મેલ લઈ બાપ બેટો બે પાછા પડી ગયા નહીં. આ બધી ધારીઓ પણ તું હાલ લઈને આવજે કઢી રોટલો લઈને.
એ હાલ જ.
જજો બાપા, પેલા ફાટ્યું જ નહીં, દોમ બોમ બધું તો પેલું પાણી અવડું જ નહીં તો લ્યો. હા, લેતા તો પાવરો.
અલ્યા ના તું એ રહ્યા હું ન્યા કો આવું.
જમાઈ, ગોમમાં આમાં કોઈ બોલે ને તો ખાલી મને કયો, પાડી દઉં કે મારા ઘરના રોટલા ખો, થોડા કોઈ કોકના રોટલા ખો તે બોલી જાય જમતમ.
હા
બીવાનું નહીં જમાઈ તો ખટકા છે લોકો કે તમે
હા હા
ડોશી, વીઘો જમીન ના હોય તો જમીન હોય કે લઈ આલો અને ઘર બનાવવાનું હોય એ રાખો.
ચમોઈ રહ્યા છો. આ બરોબર છે, આપણા ઘર જમાઈ રહ્યા છે કે આપણા ઘેર વસ્તી હું લેવા દેવા?
હા, કે જેટલો પાવર કરજી મારા જમીન વાજિબ નહીં
ના નહીં વાગી.
જમાઈ તમે બીવાવ છો ને એટલે મારી જાહે, પોચા નહીં પડવાનું.
બીવા નહીં, તમારો હારો સદ્ધર છે, ગાભો ગાઢી નાખવાનો.
હા થોડી બીક રાખવી પડે.
હા, ગમે તે હોય, બીક બીક નહીં રાખવાની. એ ચા બનાવજો સોટો.
હા.
એ આયો લાલ આયો પતંગ આયો.
તો લાલ પતંગ આવ્યો,
મેકો ભાલ લાગતો આયો. આ મારી જો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. જો બે જણા પેલા તમાકુમાં પાળીઓ ભાગવાની છું અને નેક કરવાની જો બે જણા. એ પતંગ પછી લઈ આલે ઉતરણ આવે એટલે ચા મોકલાવું હમણાં.
દેવા દેવા, તારી માનું ઠેકાણું નહીં ભાઈ, ટિફિન લઈને આવે.
હા, તે જતા ઓટો મારતા જતા જો.
હું લઈ આવું. હા પેલા બે ચેરા પાઈ દે પેલા. હા
એ આ ફટો બે પાડેલી બસ વાત દઉં છું.
જઈ છે જઈ છે, તાની આ ભરતી જ નહીં.
કાકાજી, હું થયું અમારા બપોરે કોક ઝઘડો થયો
હા બાબા અંગત બબાલ થઈ થોડી.
તે પણ કર્યું.
કોઈ નહીં તો ઉંમર જોઈને જોઈએ ને જવા દીધા, નકર હું મારો જ.
અલ્યા હું જાદી કાકાજી, હા થોડા મારવા તા કો લાફા લાફા મો હતો તો છોકો દી યાર કાકાજી.
ઉંમર લાયક ના હતા એટલે હાથમાં કોઈ આવ્યું ના એટલે નકર મારો.
મો મારું ને બાજુ
ભાળતા નહીં.
તમે નહીં પડતા,
તમે ભાળતા નહીં.
ઓ બાબુલાલ, તમે જોતા નહીં કહું છું,
જો વિચાર બોલો.
એમને દેખાતું નહીં. મોય આટલો સાઈડમાં હેડું છું તો આવી રિસ્કોણ આમે
પણ આ વાત નહીં જવા વાળી વાત નહીં.
તમે જ કોણ મને
ઓમ ફેંકતા હોય તો
બે જણા નીકળી પડ્યા છો તે જોડી સોના મના.
શું છે એટલે કહું બાબુલાલ, શું હોય તમારે?
તો તમે હું સમજો આમ એક વખત જવા દીધા એટલે તમને
શું છે એટલે
હું ઉંમર લાયક છું અને તમે એને જમાઈ છો એટલે બોલતો નહીં, નકર તમારે કહીએ ઊંચા કરી પછાડી નો છે આવે.
પસારો પણ તાકાત તો પસારો પણ
શું કરશો લે તમે?
અને મારા છોકરા ખબર પડશે ને તો બેની માઇન માઇન રોલ કરી દો છે.
એ હું મારા મું ના હા મેં પાટું પડે ભય પડે લબલે.
આવો પણ ખબર પડે.
શું વાત કરો
પાર્યા પાર્યા તું પારે
એ બાબુ લાગે રે લે બોલતો નહીં એટલે બાબુલાલ
વધારા ના બોલતો બા.
તો બાપા રે, ઓ બાપા રે,
ના કહું
ઓ બાપા રે, મરી ગયો રે.
બોલતો કદી બોલતા કઈ.
મારા છોકરાનો બરાબર છે. અલ્યા દેવા, ઓ દેવા, ઉપર આવે દેવા ના પડે, તારા ટોટિયા ઢોકા કરી તો દેવલા ના બાદે.
હા
તમ જમે પટ્ટી મારી પાછા આયા? અલે ડમરા, તમ પાછા આયા?
હા હા, ઝઘડો છે મોટો.
પાછો કને જાય? કને અંગારી ઝઘડો થયો?
તા
મારે બાબુલાલ ને
હા,
મારે બાબા તો ટોટિયા મોટિયા તો ભાગી નાખે બાપા. લ્યો, હું વાત કરો છો?
સારું કર્યું
કોટા ફેંકે છે, કોટા ફેંકે બાબુલાલ ને મારે.
હું કરીને આયા?
બાબુલાલ ને માર્યા, બરોબર સારું
મારે બી વાત તો
એવું ના કરાય જમાઈ, તમે હું
કર્યું.
મને પાટું મારી ગયા.
તા
એ તો મોટા છે પણ
બરોબર છે. જમાઈ કના મારા કે છોકરો મારો કે
બાપા ટોટિયા મોટિયા બધું ભાગી નાખે બીજો. લ્યો, બરાબર મારે હું તો બબુલાલ નતો તાર
ના ના સારું કર્યું.
એવું ના હોય ડોહાએ, ઉંમર લાયક વ્યક્તિ છે, આવું ના કરાય.
તને ફોન રાખવી પડે હોય માર તો જમીન થોડા કોઈ પાટા મેલવાનો હોય.
પાટા મિલે હું તો તાર હું તો
હા, બોરીને કાઢી દીધું.
બોયડીમ કરી દીધે,
કોટા વાગ્યા,
અંદર
બરાબર છે.
ભંટ્યા ને ભંટ્યા એ વાગ્યા.
હા બરાબર છે.
આ છોકરો લડવા આવશે તો એમનો
એ કોઈ અમે કોઈ બંગડીઓ નહીં પહેરી હોય લડવા આવશે.
હા
મારા જમાઈ શું લટ જેવા.
તા
અમારો છોકરો છે, પાડી દઈએ.
દેવું આવો કે મારા, હા મારું હું તો દેવાના હતા ચોખ્ખું.
મેલા ઝઘડો પૂરો કરજે, આખો દાડો હું વળી
અને પેલો ચાલાવજે.
હા ના બાજી માં ગાવ પોતે ના પડે રસ્તામાં.
નાના પડે કે લડવા ના જવાય. એમને ઘર જમાઈ રહ્યા છે ને તો બસથી ખટકી રહ્યા છે અને આવું બધું અભડાય એટલે કઢાવશે પછી ગમઈ.
મારો જમાઈ હોય કે રે 365 ડાળા શું બોલો હું જોઉં.
હાલો ચાલ આવો.
ચાલે.
હા, બાબુલાલને ખબર પડશે કે પૈસા પણ જમીન અડાય કે ના અડાય.
હા પાવર તો વતાવવાનો જમાઈ હો, ગમમાં મંદુ પોચું નહીં રહેવાનું.
હવે ના રહે, ખબર પડી ગઈ. એ ખાલી બોલ,
ખબર પડવી જો પૈસા ભાઈનો જમાઈ છે.
એ બોલવાના જ વાગશી ખાલી. હવે જોઈ લીધા તો
હા.
નમતું ના બાબા, હું તો મારું મન તો.
ફેદ.